જીવનના સંધ્યાકાળે કમનસીબે સંતાનો હોય કે ના હોય, જીવનસાથી સંગાથે હોય કે ના હોય, લારી ચલાવતા હોય કે મજૂરી કરતા હોય, વોચમેન હોય કે પટાવાળા હોય કે પછી પારકા ઘરે કામ કરીને ગુજરાન ચલાવતા હોય, એવી સ્થિતિમાં કેન્સર, પેરેલિસિસ અને કિડની જેવા ગંભીર રોગમાં સપડાયા હોય, પછી પોતે ક્યાં જશે, કોણ સારવાર કરશે, કોણ પોતાની લાચાર સ્થિતિમાં સહારો બનશે, એવી ચિંતા કરતા વડીલો માટે રાજકોટમાં ગોંડલ રોડ પર પીપળિયા ભવન ખાતે એક એવો ઘેઘૂર વડલો શીતળ છાયા આપી રહ્યો છે, જ્યાં જીવનની સંધ્યા પણ ખીલી ઉઠી છે. આ વડલો એટલે સદભાવના વૃધ્ધાશ્રમ. રાજકોટ જ નહીં, સમગ્ર ગુજરાત કે ગુજરાતની બહાર એવું કોઈ ભાગ્યે જ હશે જે સદભાવના વૃદ્ધાશ્રમની નિષ્ઠા અને સેવાથી વાકેફ ના હોય. 4 માળના આ સદભાવના વૃદ્ધાશ્રમમાં વિવિધ શહેરો, રાજ્યો અને નાના એવા કસ્બામાંથી આવેલા 350 જેટલા વડીલો અહીં હૂંફ, પ્રેમ અને વહાલની સાથે પૌષ્ટિક આહાર પણ મેળવી રહ્યા છે. જિંદગીનો સંઘર્ષ કરતા કરતા, જવાબદારીઓ નિભાવતા નિભાવતા ડાયાબિટીસને કારણે પગ કે હાથ ગુમાવી દીધા હોય, અકસ્માતે કરોડરજ્જુમાં ગંભીર ઈજા થતા બેસી પણ ન શકતા હોય, આંખોની રોશની ગુમાવી દીધી હોય, શ્રવણ શક્તિ પણ ચાલી ગઈ હોય, માનસિક સમતુલા પણ ગુમાવી બેઠા હોય, તેવા આ વૃદ્ધ મા બાપો માટે સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ વિજયભાઈ ડોબરિયા શ્રવણ બન્યા છે. સદભાવના વૃદ્ધાશ્રમના પ્રથમ માળે પથારીવશ 120 તો એવા વડીલોની સેવા કરવામાં આવે છે જે પોતાના હાથે ડાયપર પણ બદલી શકતા નથી, પોતાના જ હાથે કોળીઓ પણ મોઢામાં મૂકી શકતા નથી. એવા મા બાપોની કાળજી સદભાવના વૃદ્ધાશ્રમમાં સગા દીકરા કે દીકરી કરતા પણ સારી રીતે રાખવામાં આવે છે. એટલે જ સદભાવના વૃદ્ધાશ્રમ એક તીર્થ બન્યો છે. આખા ભારતમાંથી 2000 જેટલા આ પ્રકારના વડીલો આશ્રય રહી શકે એ પ્રકારનો એક અદ્યતન સદભાવના ધામ નિર્માણ પામી રહ્યું છે. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા અનેક દાતાઓના સહારે આ જન્મદાતાઓના આંસુ લૂછવાનો આ યજ્ઞ ચાલી રહ્યો છે. આવો આપણે સૌ આ યજ્ઞમાં આહુતિ આપી અનેક વૃદ્ધ મા બાપોના અંતરના આશીર્વાદ મેળવીએ.